જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. વિડીયો શરૂ કરીએ એ પહેલાં મારી એક વિનંતી છે કે મિત્રો, ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક, શેર કરી દેવા નમ્ર વિનંતી. મિત્રો, કેટલીકવાર એક બંગલો ફક્ત ઈંટ સિમેન્ટથી નથી બનતો, એમાં વર્ષોની મહેનત, લાગણી હોય અને આશીર્વાદની છાપ વસેલી હોય છે. પરંતુ જ્યારે એ જ ઘર પ્રેમનું નહીં, લાલચનું મેદાન બની જાય છે, ત્યારે ત્યાં માત્ર દિવાલો બાકી રહે છે, લાગણીઓ નહીં. આજની વાર્તા એવી જ એક બંગલાની છે, જેનું નામ હતું પિતૃછાયા. જ્યાં આશીર્વાદો કરતાં વધુ લોભના સોદા થયા અને જ્યાં એક પિતા પોતાના દીકરાઓની વચ્ચે પરાયો બની ગયો. અંતે એ પિતાએ એવું પગલું ભર્યું જે સાંભળીને તમારું મન કંપી ઉઠશે. તો મિત્રો, અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે આજની વાર્તા છે એક પિતાની અંતિમ જીતની. તો ચાલો, વિસ્તારથી હું તમને આજની ઘટના વિશે કહું. આજે પિતૃછાયા બંગલામાં શોકમગ્ન વાતાવરણ ધુમ્મસની જેમ છવાઈ ગયું હતું. બંગલાના વિશાળ પ્રાંગણમાં વસંતરાયનો હાર ચડાવેલો ફોટો ટેબલ પર રાખવામાં આવ્યો હતો. ફોટા પાસે પ્રગટાવેલ અગરબત્તીની સુવાસ અને સીડી પ્લેયર પર ધીમા અવાજે વાગી રહેલી રામધૂન વાતાવરણને પવિત્ર કરી રહી હતી. વસંતરાયના ફોટાની બાજુમાં તેમના ત્રણેય દીકરા બેઠા હતા, જ્યારે બીજી બાજુ સફેદ વસ્ત્રોમાં સજ્જ થઈને તેમની ત્રણેયની વહુઓ બેઠી હતી. કોઈ પણ માણસ કેવું જીવ્યો તેનો અંદાજ તેના બેસણામાં કેટલા માણસોની હાજરી છે તેના પરથી આવી શકતો હોય છે. વસંતરાયના બેસણામાં પણ માનવ મેરામણનો અવિરત પ્રવાહ ચાલુ હતો. સૌ કોઈ ધીમા પગલે ફોટા પાસે આવીને પુષ્પ અર્પણ કરતા હતા. ત્રણેય દીકરાઓ અને વહુઓ બંને હાથ જોડીને આવનાર વ્યક્તિની લાગણીને ઝીલતા હતા. વસંતરાયનો આત્મા જાણે કે અત્યારે તેમના જીવંત લાગતા ફોટામાં આવીને બેસી ગયો હતો અને આખા દ્રશ્યને તેમની આંખોમાં કેદ કરી રહ્યો હતો. વસંતરાય જીવનના 8 દાયકાની સફર પૂરી કર્યા બાદ પરલોક સિધાવ્યા હતા. અનાથ વસંતરાય દેવકીને પરણીને ભાડાના મકાનમાં આવ્યા હતા, પરંતુ દેવકીનું તેમના જીવનમાં આગમન સાચા અર્થમાં વસંતનું આગમન સાબિત થયું હતું. દેવકીના પગલાં વસંતરાય માટે એટલા બધા સુકન્યાળ સાબિત થયા કે માત્ર 3 જ વર્ષના ગાળામાં વસંતરાય ધંધામાં અઢળક કમાણી કરી હતી અને 28 વર્ષની ઉંમરે તો તેમણે આ વિશાળ બંગલો ખરીદવાનું સાહસ કરી નાખ્યું હતું. આ જ બંગલામાં ત્રણેય દીકરાઓનો જન્મ, જનોઈ, લગ્ન તથા દીકરાઓના ઘરે પણ પારણા બંધાવવાના પ્રસંગો ઉજવાયા હતા. છેલ્લે 3 વર્ષ પહેલાં દેવકીના અવસાનના દુઃખદ બનાવનો સાક્ષી પણ આ જ બંગલો બની રહ્યો હતો.
વર્ષો પહેલાં મોટા દીકરા મેહુલે વસંતરાયને પૂછ્યું હતું, "પપ્પા, તમે ખૂબ જ મહેનત કરી છે, જાતે કમાઈને આ બંગલો બનાવ્યો છે તો પછી તેનું નામ પિતૃછાયા કેમ રાખ્યું છે?" મેહુલ, તું એમ માને છે કે બાપદાદા તરફથી મોટો દડો મળે અને તે પૈસામાંથી બંગલો બાંધવામાં આવે તેનું નામ જ પિતૃછાયા રાખી શકાય? વસંતરાયે દીકરાને ધારદાર પ્રત્યુત્તર પ્રશ્ન કર્યો હતો. મેહુલને વિચારમાં પડી ગયેલો જોઈને વસંતરાયે શાંતિથી સમજાવ્યું હતું, મેહુલ, સ્વોપાર્જિત શબ્દ કાયદાનો છે, લાગણીનો નથી. એટલે એમ કે ભલે આ બંગલો મેં કમાઈથી બનાવ્યો હોય પરંતુ હું ચોક્કસ માનું છું કે વડીલો અને પિતૃઓના આશીર્વાદ વગર આ શક્ય ન બની શકે. તેટલા માટે જ આપણા બંગલાનું નામ રાખ્યું છે પિતૃછાયા. હા પપ્પા, તમારી વાત સાચી છે. કોઈ પણ વ્યક્તિની પ્રગતિમાં તેના વડીલોના આશીર્વાદ હંમેશા ભળેલા હોય છે. મેહુલે વસંતરાયની વાતમાં સૂર પુરાવ્યો હતો. જોગાનુજોગ બાપ-દીકરાનો સંવાદ થયો ત્યારે વસંતરાયના અંગત મિત્ર છબીલદાસજી હાજર હતા. બાપ-દીકરાનો એક સૂર જોઈને તેઓ પણ રાજી થઈ ગયા હતા. પરંતુ બે-ચાર વર્ષ ઇન્ડિયા આવે ત્યારે વસંતરાયની અવશ્ય મુલાકાત લેતા. વસંત, તું ખરેખર નસીબદાર. તમારે બાપ-દીકરા વચ્ચે જનરેશન ગેપ જેવું બિલકુલ નથી. વસંતરાય મંદ મંદ હસ્યા. થોડીવાર પછી મેહુલ કોઈ કામસર ઉપરના માળે ગયો એટલે વસંતરાયે છબીલદાસની વાતોનો તંતુ સાધ્યો, કેમ, તમારે લંડનમાં કેવું હોય છે? વસંત, લંડનમાં તો છોકરો 14 વર્ષનો થાય એટલે અલગ ફ્લેટ લેવાનું સપનું જોતો થઈ જાય છે. પશ્ચિમનો કલ્ચર જ એવું છે કે જે ઘરમાં દીકરી દેવાની હોય ત્યાં જમાઈનું મકાન છે કે નહીં તે પહેલાં જોવામાં આવે છે. શું વાત કરે છે? વસંતરાયે આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. હા, ત્યાં આપણા દેશ જેવી સંયુક્ત કુટુંબની ભાવના જ નથી. જોકે હવે તો અહીં દેશમાં પણ ધીમે ધીમે પશ્ચિમની અસર જોવા મળે છે. છબીલ, તારી વાત થોડે ઘણે અંશે સાચી છે પરંતુ મારા ત્રણમાંથી એકેય દીકરા મારું વેણ ક્યારેય ઉથાપે જ નહીં. વસંતરાયે ગર્વથી કહ્યું હતું. દોસ્ત, તારી વાત સાચી છે પરંતુ તેમ છતાં તને એક વનમાગી સલાહ આપું છું કે ગમે તેવા સંજોગો ઊભા થાય પરંતુ આ પિતૃછાયાને ક્યારેય વેચતો નહીં કારણ કે ઘડપણમાં આવી મહામૂલી મિલકત જ સાચી મૂડી સાબિત થતી હોય છે. છબીલ, મારી સાચી મૂડી તો મારા ત્રણેય દીકરા જ છે. ત્યાર પછી પિતૃછાયા. વસંતરાયે છબીલદાસની વાત કાપતા કહ્યું હતું. છબીલદાસ ચૂપ થઈ ગયા પરંતુ તેમના મનમાં તો રમી જ રહ્યું હતું કે જ્યારે માણસ અંગત સંબંધ માટે અભિમાન રાખતો હોય છે ત્યારે તેને ક્યારેક તે અલગ સંબંધ જ રડાવતો હોય છે.
છબીલદાસના મોઢાના હાવભાવ વસંતરાય તરફ કળી ગયા તેથી તેઓ પણ મનમાં જ બોલ્યા, "ભાઈ, આ તારું લંડન નથી. અહીં બાળકો મા-બાપને ભગવાન કરતાં પણ વિશેષ માનતા હોય છે." સમયનું ચક્ર ફરતું ગયું. વસંતરાય પ્રૌઢમાંથી વૃદ્ધ બની ગયા. દેવકી હતી ત્યાં સુધી તો તેણે પરિવારના સભ્યોની એકસૂત્રતાને ઘણી સારી રીતે સાચવી રાખી હતી. ત્રણેય દીકરાઓ, વહુઓ અને તેમના ભૂલકાઓ ખૂબ જ વિનયપૂર્વક વર્તતા હતા. પરંતુ દેવકીનું અવસાન થયું અને જાણે કે પિતૃછાયાના વાતાવરણને ગ્રહણ લાગી ગયું. હવે વહુઓ માન-મર્યાદાના ઉંબરા ઓળંગવા લાગી હતી. પહેલાં દરરોજ રાત્રે ડાઇનિંગ ટેબલ પર આખો પરિવાર સાથે જમવા બેસતો હતો. હવે સાથે જમવાનો નિયમ તૂટ્યો હતો. વસંતરાયની થાળી તેમના રૂમમાં પહોંચાડવામાં આવતી હતી. વસંતરાયે નોંધ્યું કે જે દીકરાઓ પાછળ તેમણે સમગ્ર જીવન સમર્પિત કરી દીધું હતું તેમની પાસે હવે બાપ માટે બિલકુલ સમય ન હતો. વસંતરાયના બે દીકરાઓએ ધંધામાં ખૂબ પ્રગતિ કરી હતી, જ્યારે એક દીકરો શહેરની જાણીતી ફર્મમાં ઉચ્ચ હોદ્દા પર હતો. એકાએક વસંતરાયને મોતિયાનું ઓપરેશન કરાવવાનું થયું. ત્રણેય દીકરાઓના સમયના અભાવે ઓપરેશન પાછું ઠેલાતું ગયું. આખરે એકવાર કંટાળીને વસંતરાય ડ્રાઈવરને લઈને સીધા આંખના સર્જન પાસે પહોંચી ગયા. મોટી વહુને જાણ થઈ એટલે એણે તરત બધાને દવાખાને દોડાવ્યા અને સમય સચવાઈ ગયો. વસંતરાય હવે ફક્ત નામના જ ઘરના વડીલ રહ્યા હતા. સમગ્ર પરિવારમાં તેઓ બિલકુલ હાસ્યમય ધકેલાઈ ગયા હતા. ખાલીપો અને એકલતા જાણે કે તેમના અંગત સ્વજન બની ગયા હતા. પિતૃછાયા તેમના નામે હતો તેથી હજુ દીકરાઓ તેમને થોડુંક માન આપતા હતા. જોકે બાપુનું કોઈ પણ પ્રકારનું સૂચન માનવા માટે તેઓ હરગિજ તૈયાર ન હતા. બે પેઢી વચ્ચેનો જનરેશન ગેપ મોટો થતો જતો હતો. બાપ સામે દલીલ કરવાના દીકરાઓ જન્મસિદ્ધ અધિકાર માનવા લાગ્યા હતા. એકવાર વજેટ દીકરો મનન કોઈક ગોળી લઈ રહ્યો હતો. "કેમ મનન, તબિયત બરોબર નથી?" વસંતરાયે સહાનુભૂતિપૂર્વક પૂછ્યું હતું. "પપ્પા, બ્લડ પ્રેશરની ગોળી લઉં છું. લાઈફ એટલી બધી સ્ટ્રેસફુલ થઈ ગઈ છે કે વાત ના પૂછો. જોકે મારી ચિંતાનો તમને તો ક્યાંથી ખ્યાલ આવે?" "કેમ, તારે વળી શી ચિંતા છે? ભગવાનની કૃપાથી તારે તો નોકરી પણ સારી છે." મનન એકદમ ગુસ્સે થઈ ગયો, "પપ્પા, શેની ચિંતા નથી તે પૂછો. મને એકલાને જ નહીં, ચાલીસીએ પહોંચી કોઈ પણ વ્યક્તિને પૂછશો તો તે સ્ટ્રેસમાં જ જીવતો હશે." મનન, મને કાંઈ સમજાયું નહીં. વસંતરાય આશ્ચર્યથી દીકરાને તાકી રહ્યો.
હું તમને સમજાવું પપ્પા. નાનો દીકરો સ્પંદન તેના ભાઈ મનનની મદદ કરવા માટે વકીલની અદાથી આગળ આવીને બોલ્યો. નોકરી કરતા હોય તો બોસનું ટેન્શન, ધંધો કરતા હોય તો ઉઘરાણીનું ટેન્શન, બાળકો બોર્ડમાં ભણતા હોય તો રિઝલ્ટનું અને એડમિશનનું ટેન્શન અને જો સંયુક્ત કુટુંબમાં રહેતા હોય તો વડીલોના ઘડપણને સાચવવાનું વધારાનું ટેન્શન. નાનો દીકરો સ્પંદન વધારાનું ટેન્શન એવા હાવભાવ સાથે બોલ્યો કે જાણે એને અત્યંત અણગમતી જવાબદારી વેઠવવી પડતી હોય. બસ દીકરા, તમારી આખી પેઢીની સમસ્યા મને સમજાઈ ગઈ. વસંતરાયે વાત પતાવવાના ઈરાદાથી કહ્યું. બંને દીકરાઓ વાત પતાવવામાં પતાવતા મૂડમાં ન હતા. તેઓ તો તેમની આખી પેઢીનું પ્રતિનિધિત્વ કરવાના મૂડમાં આવી ગયા હતા. પપ્પા, અમારી પેઢીને જસ તો ક્યારેય મળે જ નહીં. જો મા-બાપનું થોડુંક વધારે ધ્યાન રાખવા જઈએ તો માવડિયા કહેવાય અને જો પત્નીને સાચવવા જઈ રહીએ તો વહુ-ઘેલા કહેવાય. સ્પંદન અને મનને એક સૂરમાં કહ્યું. બંને દીકરાઓનો આક્રોશ સાંભળીને વસંતરાયને છેલ્લા થોડા સમયથી વહુઓ દ્વારા થતી અવગણના યાદ આવી ગઈ. દીકરાઓ અત્યારે વહુઓની જ ભાષા બોલે છે તે વાત તેમના મનમાં સ્પષ્ટ થઈ ગઈ. વસંતરાયની આંખમાં આંસુના તોરણા બંધાયા. તેમનાથી સામેની દીવાલ પર લગાવેલ દેવકીના ફોટા સામે જોવાઈ ગયું. દેવકી જાણે કે ફોટામાંથી કહી રહી હતી, તમને મારા સમ છે, દીકરાઓ સમક્ષ ઢીલા ના પડશો. તમે તો પિતા છો અને પિતાનો પ્રેમ તો આકાશ જેવો હોય છે. ગમે તેટલી મોસમ બદલાય પણ આકાશ તો હંમેશા સ્થિતપ્રજ્ઞ જ રહેતું હોય છે. બંને દીકરાઓ ગયા પછી વસંતરાય દેવકીનો ફોટો જોતા ક્યાંય સુધી ગુમસુમ બેસી રહ્યા. આંખમાં આવેલા આંસુને કારણે તેમણે ફોટો ધૂંધળો દેખાતો હતો, પરંતુ દેવકી સાથે ગાળેલો ભવ્ય ભૂતકાળ બરોબર દ્રશ્યમાન થતો હતો. ખાસ્સી વાર સુધી દેવકી સાથેના સુખ સ્મરણ યાદ વાગોળ્યા બાદ વસંતરાય તેમના અસ્વસ્થ મનને આશ્વસ્ત કરતા બોલાઈ ગયું, સારું થયું દેવકી તેના વહાલા દીકરાઓનું આવું વર્તન જોવા માટે હયાત નથી. દેવકીના અવસાનના થોડા સમય બાદ વસંતરાયે મોટા દીકરા મેહુલને કહ્યું, બેટા, મારી ઈચ્છા છે કે આપણે સહકુટુંબ સિદ્ધપુર જઈને કોઈ બ્રાહ્મણ પાસે માતૃશ્રાદ્ધની વિધિ કરાવી આવીએ. પપ્પા, અત્યારે તો બિઝનેસમાં મને બિલકુલ સમય નથી. મેહુલે અણગમાપૂર્વક કહ્યું. વસંતરાયને આંચકો લાગ્યો. તેમણે હિંમત કરીને કહ્યું, મેહુલ, તારા જન્મ પછી તું માંદો રહેતો હતો ત્યારે દેવકીએ તિરુપતિની બાધા રાખી હતી. તે સમયે ધંધામાં હું એકલો જ હતો. મારી પાસે ડાકોર સુધી જઈ શકાય તેટલો પણ સમય ન હતો. છતાં અમે તને તિરુપતિના દર્શન લઈ ગયા હતા. પપ્પા, એ સમય જુદો હતો. અત્યારે બિઝનેસમાં ડેવલપમેન્ટ થયાં, કોમ્પિટિશન પણ ખૂબ જ વધી ગયા છે. અહીં મારી હાજરી કેટલી જરૂરી છે તે તમને નહીં સમજાય. વસંતરાય વિચારી રહ્યા હતા. જે દીકરો ધંધાનો કક્કો જ તેમની પાસેથી શીખ્યો હતો તે આસાનીથી કહી રહ્યો હતો, પપ્પા, તમને નહીં સમજાય. હવે મોટા દીકરા આગળ વાત કરવાનો કોઈ મતલબ જ ન હતો. તેથી વસંતરાયે મૌન રહેવાનું પસંદ કર્યું. બીજા દિવસે વસંતરાયે નાના દીકરા સ્પંદન આગળ માતૃશ્રાદ્ધ માટે સિદ્ધપુર જવાની ઈચ્છા વ્યક્ત કરી. કારણ કે ધાર્મિક વિધિમાં મોટો દીકરો ન બેસે તો નાનો પણ બેસી શકે. સ્પંદન ચમક્યો, પપ્પા, મને તો આવી કોઈ વાતમાં સળવસો છે જ નહીં. હું તો આવા બધા અતૂતમાં માનતો જ નથી. વસંતરાયને રહીને આઘાત લાગ્યો. આજ સુધી આ દીકરાઓને તેમની સાચી મૂડી માનતા હતા અને આજે તેમની આંખ ખુલી. સાચી મૂડી બાબતની તેમની માન્યતા કેટલી ભ્રામક હતી તે તેમને સમજાઈ ગયું. વસંતરાયે અનાયાસે જ આંખમાં આંસુ સાથે દેવકીના સામે જોયું. દેવકી ફોટોમાંથી કહી રહી હતી, તમે નાહકના દુ:ખી ના થાવ. મારી ખુશી તો દીકરા ખુશી રહે તેમાં જ સમાયેલી છે. હા દેવ, દેવકી, ગમે તેમ તું મા છો ને? માની ખુશી તો હંમેશા દીકરાની ખુશી સાથે જ સંકળાયેલી હોય છે. પરંતુ મને લાગે છે કે આપણી સાથે ઈશ્વરનો આ હળાહળતો અન્યાય છે. મારાથી આવી વિષમ પરિસ્થિતિ સહન થતી નથી. વસંતરાય ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. તેમને સાંત્વના આપવાવાળું કોઈ જ ન હતું. સ્પંદન તો ક્યારનોય બહાર જવા માટે નીકળી ગયો હતો. વસંતરાયનું શરીર હવે ઘસાતું જતું હતું. દિવસ મોટા લાગતા હતા. ડ્રોઈંગ રૂમમાં ટીવીનું રિમોટ વહુઓ અથવા તેમના બાળકોના હાથમાં જ રહેતું હતું. તેથી વસંતરાય ભક્તિ ચેનલ જોવા માટે પણ અસમર્થ હતા. સમય પસાર કરવા માટે તેમની પાસે એક પણ વિકલ્પ ન હતો બચ્યો. પણ પગ સાથ આપતા ન હતા. તેથી મોર્નિંગ વોક કે ઇવનિંગ વોકમાં જવાનું શક્ય ન હતું. વસંતરાયને જ્યારે વધારે ખાલીપો લાગે ત્યારે તેઓ દેવકીના ફોટા સાથે વાર્તાલાપ કરી લેતા. આજે રવિવાર હતો. ઘરના બધા સભ્યો વન ડે પિકનિકમાં ગયા હતા. વસંતરાયનો દેવકી સાથે વાર્તાલાપ ચાલુ હતો. દેવકી, દીકરાઓ એ વાત જ વિસરી ગયા છે કે ઘરમાં મોભી તરીકે બાપનું સ્થાન ક્યાં હોવું જોઈએ. દેવકીએ કોઈ જવાબ ન આપ્યો. વસંતરાયને ઉધરસ ચડી. તમે તમારી તબિયત સંભાળજો. કારણ કે મને લાગે છે કે તમે માંદા પડશો તો કોઈ તમારી ચાકરી કરવા માટે સમય નહીં ફાળવી શકે. દેવકીએ ધીમા અવાજે કહ્યું, હા, તારી વાત સાચી છે દેવકી, પણ એક વાત કહું? શું? દેવકીએ ફોટામાંથી પૂછ્યું. ત્રણેય વહુઓએ વહુઓની સજાગતાને દાદ દેવી પડે તેમ છે. એટલે એમ કે ત્રણેય વહુઓ તેમના પતિ અને બાળકો મારી સાથે હળે-મળે નહીં તે બાબતે ખૂબ જ સજાગ છે. વૃદ્ધાવસ્થામાં આવી સમસ્યાનો સામનો કરવો જ પડશે તેવી તો મને કલ્પના જ ન હતી. મોડી રાત્રે પિકનિકમાંથી બધા પરત આવ્યા. કોઈને વસંતરાયનું સાંજનું જમવાનું બાકી છે તે યાદ આવ્યું જ નહીં. વસંતરાય ભૂખ્યા પેટે જ ઊંઘી ગયા. વસંતરાય હવે વિષમ પરિસ્થિતિને સહન કરતા જતા હતા. જ્યારે વહુ થાળી પછાડીને મૂકતી ત્યારે તેમને ખ્યાલ આવી જતો કે આજે પુત્ર વધુ ગુસ્સામાં છે. વસંતરાય આખો દિવસ તેમના રૂમમાં પડ્યા રહેતા હતા, પરંતુ પરિવારની નાની-મોટી દરેક વાત તેઓ હજુ પણ પામી જતા હતા. વૃદ્ધાવસ્થામાં કેટલીકવાર શરીરના અંગો વધુ શિથિલ થઈ જાય છે ત્યારે સિક્સ્થ સેન્સ વધુ પાવરફુલ થઈ જતી હોય છે. ત્રણેય વહુઓ વચ્ચેનો ખટરાગ અને નાની-નાની ચળબળ વસંતરાયના ધ્યાન બહાર ન હતી. ત્રણેય વહુઓને હવે સ્વતંત્ર રીતે રહેવું હતું, તેથી તેમણે તેમના પતિ પાસે અલગ મકાન લેવાની જીદ પકડી હતી. આખરે એક દિવસ સવારે ત્રણેય દીકરા ભેગા થઈને વસંતરાય પાસે આવ્યા. જમાનો જોઈ ચૂકેલા વસંતરાયની અનુભવની આંખે પારખી લીધું કે દીકરાઓના મનમાં ચોક્કસ કંઈક વાત છે. વસંતરાય જાણી જોઈને ચૂપચાપ બેસી રહ્યા. મોટા દીકરા મેહુલે વાતની શરૂઆત કરી, "પપ્પા, અમારા બધાને ઈચ્છા છે કે આ બંગલો વેચીને આપણે ત્રણેય ફ્લેટ લઈએ." વસંતરાયને થોડા વર્ષો પહેલા તેમના મિત્ર છબીલદાસની બંગલો ક્યારેય ન વેચવાની સલાહ યાદ આવી ગઈ. વસંતરાય ગળું ખોખારીને બોલ્યા, "પિતૃછાયા મારું હૃદય છે. તે વેચવાનું મને યોગ્ય લાગતું નથી. પણ પપ્પા, અત્યારે રિયલ એસ્ટેટમાં તેજી છે, કરોડો તો આસાનીથી આવી જશે. બે-બે કરોડના ત્રણ લક્ઝરિયસ ફ્લેટ લઈ લઈએ તો બધા સ્વતંત્ર રીતે રહી શકે. વળી આપણા એરિયામાં ઘણા બંગલા બિલ્ડરોએ ખરીદી લીધા છે ને." નાના દીકરા સ્પંદને દલીલ કરી, "પણ પછી મારે ક્યાં રહેવાનું?" વસંતરાયે વારાફરતી ત્રણેય દીકરાઓની આંખમાં જોયું. ત્રણેય દીકરાઓ નીચું જોઈ ગયા. થોડીવાર માટે મૌન છવાઈ ગયું. આખરે મોટા દીકરા મેહુલે ખલેલદિલી પૂર્વક કહ્યું, "પપ્પા, તમારે મારી સાથે જ રહેવાનું છે. ક્યારેક ચેન્જ માટે તમે મનનને ત્યાં કેમ્પ પસંદ ત્યાં જાવ તે બરોબર છે, બાકી તમારું કાયમી સરનામું તો મારું ઘર જ રહેશે." મારું શું? વિચારીને કહી. વસંતરાયે મુદત માંગી. ત્રણેય દીકરાઓ આશાવાદી હતા, તેથી તરત કોઈક બિલ્ડર્સને મળવા માટે ઉપડી ગયા. સાંજે વસંતરાય ઘણા સમય બાદ બહાર ફળિયામાં ઝાડ નીચે બેઠા હતા ત્યારે મોટા દીકરાની વહુ તેમના પિયરપક્ષમાં કોકની સાથે મોબાઈલ પર વાત કરી રહી હતી.
અરે મોટા એટલે અમે શું ગધેડી પકડી છે? અમારે જ પપ્પાજીને કાયમ સાથે રાખવાના? બાકીના બે ભાઈઓની કંઈ ફરજ જ નહીં? કાયમ અમારે જ જવાબદારીના પોટલા ઉપાડીને ફરવાનું? મેં તો મેહુલને કહી દીધું છે કે ત્રણેય ભાઈઓએ ચાર-ચાર મહિના પપ્પાજીને રાખવાના વારા બાંધવાના છે. વસંતરાય આગળ કશું સાંભળી ન શક્યા. તેઓ મનમાં સમજી ગયા. હવે તેઓ સ્પષ્ટપણે સમજી ગયા કે પિતૃછાયા જેવો આશરો છોડીને તેમને ઓશિયાળું જીવન જીવવું પડશે. હવે તેઓ પરિવારના સભ્યો માટે વધારાનો બોજ બની ગયા હતા અને તે પણ એવો બોજ જેને ફરજ સમજીને નહીં પરંતુ માત્ર સમાજમાં આબરૂ જળવાઈ રહે તે માટે જ દીકરાઓ અને વહુઓ ઉપાડી રહ્યા હતા. વીસેક દિવસ પછી એકાએક વસંતરાયની તબિયત લથડી. એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી. વસંતરાયથી બોલી નહોતું શકાતું તો પણ વારંવાર બોલી રહ્યા હતા, મારે મારો આશરો નથી વેચવો. હું પિતૃછાયા નહીં વેચવા દઉં. પિતૃછાયા મારું હૃદય છે, મારો આત્મા છે. એમ્બ્યુલન્સમાં બધા તેમનો લવારો સાંભળી રહ્યા હતા. હવે સૌને ખાતરી થઈ ગઈ હતી કે વસંતરાય કોઈ પણ સંજોગોમાં બંગલો વેચવા નહીં દે. અને હોસ્પિટલે પહોંચ્યા પછી પણ વસંતરાયની તબિયત વધારે ને વધારે બગડતી. તેમને વેન્ટિલેટર પર રાખવા પડ્યા. બીજા જ દિવસે સવારે તેમણે દેહ છોડી દીધો. બેસણામાં રાખેલા ફોટા પાસે અગરબત્તી બુઝાઈ ગઈ એટલે ત્રણેય આજ્ઞાંકિત દીકરાઓએ ઊભા થઈને બીજી વધારે અગરબત્તી પ્રગટાવી. અનાયાસે તેમનું ધ્યાન ફોટા પર પડ્યું તો વસંતરાયની આંખો જાણે વારાફરતી તેમને ધ્યાનપૂર્વક જોઈ રહી હતી. ત્રણમાંથી એકેય દીકરો ફોટામાં પણ બાપની સામે આંખ મેળવવાની હિંમત ન કરી શક્યો. બે દિવસ પછી રાત્રે ઘરના તમામ સભ્યો બેઠા હતા. પિતૃછાયા વેચવાનો સોદો શક્ય તેટલો વહેલો કરી લેવાની સૌ કોઈની ગણતરી હતી. જમીન-મકાનના દલાલોના ફોન આવવા ચાલુ થઈ ગયા. એકાએક લંડનથી છબીલદાસ આવી પહોંચ્યા. તેમણે વસંતરાયના અવસાનનો ખરેખરો કર્યો. થોડીવાર માટે મૌન છવાઈ ગયું. છબીલદાસે ધીમેથી તેમના ઝભ્ભાના ખિસ્સામાંથી કાગળ કાઢ્યો જે તેમને વસંતરાય તરફથી ચારેક દિવસ પહેલાં જ મળ્યો હતો. છબીલદાસે ગંભીરતાપૂર્વક કહ્યું, આ પત્ર સાથે વસંતે કરેલા બિલની કોપી પણ છે. સૌ કોઈને નવાઈ લાગી. છબીલદાસે મોટેથી પત્ર વાંચવાનું શરૂ કર્યું, વસિયતનામું કરવાની મારી કોઈ જ ઈચ્છા ન હતી, પરંતુ દેવકીના અવસાન પછી મારે મારા જ ઘરમાં પરાયા થઈને રહેવાની અસહ્ય સજા ભોગવવી પડી છે, જેને કારણે નાછૂટકે હું વિલ કરાવવા માટે મજબૂર બન્યો છું. દેવકીના અવસાન પછી હું તૂટી રહ્યો હતો. મને એમ હતું કે મારો પરિવાર મને તૂટતો બચાવી શકશે. દીકરાઓ એક એવા વેન્ટિલેટરની ગરજ સારશે જેના કારણે હું ટકી જઈશ. પરંતુ વ્યથિત હૃદયે સ્વીકાર કરું છું કે મારી માન્યતાને ત્રણેય દીકરાઓએ ભેગા મળીને ખોટી સાબિત કરી છે. આ સાથેના વિલ મારફત હું પિતૃછાયા આપણા જ શહેરના જલારામ વૃદ્ધાશ્રમને દાનમાં આપતો જાઉં છું. છેલ્લું વાક્ય સાંભળીને ત્રણેય દીકરા ઓળખાઈને એકબીજા સામસામે જોઈ રહ્યા હતા. ત્રણેયના મનમાં તો એક જ વાત ઘૂમતી હતી, પપ્પાને વાતનો અગાઉથી અણસાર કેવી રીતે આવી ગયો હશે કે દીકરાઓ હોસ્પિટલમાં તેમને જીવાડવા માટે રાખવામાં આવેલા લાઈફ સપોર્ટિંગ સિસ્ટમ ખસેડી લેવાનું કુકર્મ પણ આચરવાના છે. હા, બંગલાની લાલચમાં ત્રણેય દીકરાઓએ ભેગા મળીને બીજે જ દિવસે વેન્ટિલેટર ખસેડી નાખવાનો ક્રૂર નિર્ણય લીધો હતો. વસંતરાયનું વસિયતનામું સાંભળીને હવે દીકરાઓની આંખોમાં પસ્તાવાનું વિપુલ ઝરણું ઉતરી આવ્યું હતું. પરંતુ હવે તો આંખમાં આંસુનો દરિયો ઉભરાય તો તે પણ આ પાપકર્મને ધોવા માટે અસમર્થ જ હતો. ફોટામાંથી વસંતરાયની નિશ્ચેત આંખો આ દ્રશ્યને સાક્ષી ભાવે નિહાળી રહી હતી. અંત સુધી બન્યા રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, એક પિતાનો નિર્ણય તમને કેવો લાગ્યો કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તમારા સાથ સહકાર આવકાર્ય રહેશે. તો મિત્રો, તમને મારી વાર્તા સાંભળવા માગતા હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. ધન્યવાદ.